આવી હતી. જેના ભાગરૂપે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અસરવા ખાતે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અસારવા મેઘાણીનગર સહિત સમગ્ર રાજ્યમાં વસતા આદિવાસી અને ભીલ સમાજના પ્રમુખ કરસનભાઈ રાણાની આગેવાનીમાં છેલ્લા વીસ વર્ષોથી આ મહારેલીનું આયોજન કરવામાં આવે છે. આ મહારેલીમાં આશરે પાંચ હજાર લોકો જોડાયા હતા, જેમાં આદિવાસી ભાઈઓ હાથમાં તીર, કામઠા અને પરંપરાગત વેશભૂષા પહેરીને આ મહારેલીમાં ભાગ લીધો હતો અને સંગઠન દ્વારા સમાજ એકતા અને પરસ્પર ભાઈચારા સાથે સૌના વિકાસનો અવાજ બુલંદ કર્યો હતો.
આજે નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસે અમે ગુજરાતમાં વસતા જુદા જુદા ભીલ સમાજના લોકો ભેગા થયા છે અને પાંચથી સાત હજાર માણસો ભેગા થયા છે. આ રેલી સ્વરૂપે અમે અહીંથી બળિયા લેડુ ચાર હતા, ત્યાંથી કસાપુરા ભીલવાસ, ત્યાંથી રણછોડપુરા ભીલવાસ, ત્યાંથી ઘેવર કોમ્પ્લેક્સ, ઘેવર કોમ્પ્લેક્સ રિવરફ્રન્ટ થઈ ગાંધી આશ્રમ પહોંચીશું. ગાંધી આશ્રમથી અમે ઇન્કમ ટેક્સમાં પૂજ્ય મહાત્મા ગાંધીજીના ત્યાં સ્ટેચ્યુને હાર પહેરાવી, ત્યાંથી અમે ખાનપુર ભીલવાસ જઈશું, ત્યાં રેલી સમાપ્ત થશે.
રેલીમાં આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી રીત રિવાજની